Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના 6 અને હું છું મારા મમ્મીના ઘરે. એ પહેલાં હું તમને બતાવી દઉં કે આજે મોર્નિંગમાં શું સીન હતો. ગુડ મોર્નિંગ ગાઈઝ, અત્યારે ઓલમોસ્ટ 12:30 જેવું થયું છે અને અહીંયા અમારા અહીંયા ફૂલ વરસાદ ચાલુ છે અને અહીંયા લઘુરુદ્ર યજ્ઞ જે છે એ ચાલી રહ્યો છે અને તમે અવાજ બી સાંભળી શકો છો. પ્લસ બહુ જ બહુ જ ફાસ્ટ વરસાદ આવી રહ્યો છે. આજે એક્સપેક્ટ નહોતું કર્યું કે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે આટલો બધો વરસાદ પડશે. સખતનો વરસાદ પડી રહ્યો છે અને એટલું મસ્ત એટમોસ્ફિયર થઈ રહ્યું છે ને, પણ બિચારા જે યજ્ઞમાં બેઠા છે એ લોકોને થોડું ટેન્શન જેવું થઈ ગયું છે, because અંદર પાણી તો ઓફકોર્સ જવાનું ને જવાનું, ભલે ગમે તેટલું પેક કર્યું હોય એમ. પણ પ્રે કરીએ કે સરસ રીતે શાંતિથી આ લઘુરુદ્ર યજ્ઞ જે છે એ પતી જાય અને બધા બહુ જ સરસ રીતે ભોલેનાથની પૂજા પાઠ જે છે સક્સેસફુલી સરસ રીતે કરી શકે. આજે અમારા ત્યાં લઘુરુદ્ર યજ્ઞ છે અને હવે ઓલમોસ્ટ, હાય ગાઈઝ, <laughs> તો લઘુરુદ્ર યજ્ઞ છે તો નીચે બધા ઓલમોસ્ટ બધા દર્શન કરવા જઈ રહ્યા છે. આજે વરસાદ હતો એટલે હું બપોરે નીચે ના ગઈ અને વર્ધનને પણ ના લઈ ગઈ. હવે અત્યારે ઓલમોસ્ટ બધું ક્લિયર થઈ ગયું છે, સરસ એટમોસ્ફિયર થઈ ગયું છે, એટલે મને થયું કે ચલો ભાઈ, વ્લોગ સ્ટાર્ટ કરીએ અને હા, નીચે જઈએ. હું બસ હવે થોડી જ વારમાં રેડી થઉં છું અને એ પહેલાં હું તમને એક બહુ જ સરસ વાત કહેવા જઈ રહી છું, જે તમને કાલે ખબર પડશે. કાલે એક બહુ જ સરસ સરપ્રાઈઝ છે જે અમે તમારા બધા સાથે શેર કરીશું અને એ સાંભળીને તમને બહુ મજા આવવાની છે અને આગળના બ્લોગ જોવાની તો તમને બહુ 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 મજા આવશે, એ તો હું તમને ડેફિનેટલી કહી શકું. તો વર્ધનને મેં રેડી કરી દીધો છે, હવે હું રેડી થઈ જાઉં પછી મળીએ. તો મસ્ત રેડી થઈ ગયા છે અમે લોકો અને હવે જઈશું નીચે દર્શન નહીં, અમે નાના હતા ત્યારે રીધિ લઘુરુદ્ર.
દર્શન કરવા માટે.
હું જ્યારે પણ આમ મતલબ આમ હું એવું કહું ને, અમે નાના હતા ત્યારે રિદ્ધિન ભગુન બધા હશે કે તને પહેલાના જ કિસ્સા યાદ આવે છે. પણ છે ને, અમે લોકો નાના હતા ને ત્યારે આ લઘુરુદ્ર યજ્ઞ જ્યારે અમારી સોસાયટીમાં થાય ને ત્યારે આગલા દિવસે મંડપમાં એટલું રમીએ, એટલું રમીએ ને બહુ મજા આવતી હતી. અને પછી સવારથી નીચે જતા રહીએ, આખો દિવસ રમ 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 કરીએ અને પછી સાંજે જમવાનું હોય ને પછી જ્યારે આ મંડપ બધું ઓલું ના કે વાઇન્ડ અપ કરવા આવે ને ત્યારે બહુ મજા આવે. બધા બહુ જ રમતા હતા અને બહુ જ મજા આવે. એટલે આ લઘુરુદ્ર યજ્ઞ ઓલમોસ્ટ 25-30 વર્ષ તો થયા જ હશે. એટલે ચલો, હવે વર્ધનને પણ આનો પાર્ટ બનાવીને દર્શન કરવા લઈ જઈએ અને તમને બધાને પણ દર્શન કરાવું. ચલો. હવન થઈ ગયો છે અહીંયા અને બહાર એટલો ફાસ્ટ વરસાદ ચાલી રહ્યો છે, અવાજ આવતો જ હશે. વર્ધન જે જે કરે છે. હેલો, આ બધા મારા મમ્મીના ફ્રેન્ડ છે. હેલો.
કેમ છો બધા? બધા મારા વ્લોગ જુઓ છો ને? કેવા લાગે છે? Thank you. તમને બધાને ગમે છે ને મારા વ્લોગ? Thank you. Rekha aunty, તમને?
એકદમ.
બસ રેખા આંટી.
મિસ્ટર તને મળ્યા ને અને આમ જે તને હગ કર્યું તો અમને બી એવું થઈ ગયું કે અલી, અમારો બ્લોગ લે ને, અમે તને ડબલ હગ કરશું.
ઓ બાપા, કેમ નહીં, કેમ નહીં. ગમે છે ને બ્લોગ જોવા?
ના, પણ બહુ સરસ. તારું જોઈને અમને લોકોને ખરેખર આનંદ આવે.
હે ને? Thank you.
ખરેખર મજા આવે છે.
Thank you.
કાંઈ ને કાંઈ, કાંઈ ને કાંઈ લખવાનું મન થઈ જાય.
હે ને? રેખા આંટીની કોમેન્ટ આવી જાય હો. હા.
અને એમાં લવનું તો પહેલું જ આવે.
આવી જાય. <laughs> Thank you. તો હની આવી છે, કાજુ આવી છે. હાય કાજુ, મજામાં? અને અહીંયા હીરુ છે. હાય હીરુ, હીરુ હાય. કેમ છો આંટી, મજામાં? કેમ છો ફઈ, મજામાં? હાય, હેલો. કેમ છો અંકલ? આજે વર્ધન અને અંકલે મેચિંગ મેચિંગ કર્યું હે નહીં? <laughs> એકદમ મેચિંગ મેચિંગ. એ વર્ધન જો, વર્ધન, અંકલે તાર જેવો શર્ટ પહેર્યું, સેમ મેચિંગ મેચિંગ. હેલો. ચલો હવે જઈએ બધા નીચે જમવા. ચલો. વર્ધન છે ને બધાને પાસ આપે છે.
લો ભાઈ, આંટી ના લો, આંટી ના લો, એક ગીતા ફઈ ના લો.
પેલા પિયન બાના અને આને આપ્યો.
કાજુને આપ્યો ને. ચલો હવે જમવા જઈએ. તો અહીંયા છે ને જમવામાં છે ચણાનું શાક, બટાકાનું શાક, દાળ, ભાત, પછી લઈશ પૂરી, ફૂલવડી, પાપડ, લાડવો અને મારું મોસ્ટ ફેવરેટ રાયતું છે, બહુ જ ટેસ્ટી છે. અને આમ પણ ભગવાનનું ખાવાનું હોય ને, બહુ જ પ્રસાદ, મતલબ ખાવાનું મીન્સ કે પ્રસાદ બહુ ટેસ્ટી હોય, મસ્ત છે. હવે બધાને ખવડાવી દઉં.
હેલો.
જમ્યા પછી મસ્ત બેઠા છે અને મસ્ત જ લાગે છે. અને
જાડી તો અમને.
કાકી, જેમ બે મળીએ પછી. ચલો.
હા, બહુ મજા આવી.
મજા આવી ને? હે ને?
આંટી તો હજી બેઠા છે.
બેઠા છે રિધિન બધા. અમે કંઈક પ્લાન કરે છે કે આ કાંટો મારવા જઈએ. Let see હવે સક્સેસ જાય છે કે. હેલો, હાય, કેમ છો?
પણ પેલું માટલીનું
કેમ છો? હેમાંગ કુમારને શ્રાવણ મહિનો છે અને દુબળા પાતળા થઈ ગયા છે, વેઇટ લોસ થઈ ગયું છે.
આજે 25 રોજો વાગે નહીં
તમને શું લાગે છે?
તો પછી
બંપુ શીખો કંઈક જોઈને હેમાંગને, નહીં?
પેટ અંદર લઈ લો.
અને દેવર્ષે બી ગ્રૂમ ટુ બી જે છે
શ્વાસ લેવો પડે, હવે શ્વાસ લેવો પડે.
એને પણ બહુ ખાસું વેઇટ લોસ કરી દીધું છે ગાઈસ. મને લાગે છે અમે જાનમાં પૂખવા જઈશું ને ત્યારે દેવર્ષ ઓળખાશે બી નહીં. નહીં નહીં, એકદમ સાવ સિંગલ બોડી થઈ ગયો હશે.
જો
હા, તો ગાઈઝ અમે તો બહુ જ એક્સાઇટેડ છીએ દેવર્ષ કુમારના લગ્ન માટે. નહીં, તમે એક્સાઇટેડ છો ગ્રૂમ?
હા, મારા લગ્નમાં દલું દલું
એવું તો કંકોત્રીમાં લખાવવું પડે ને.
આવું છે મારા લઈને
હની, તું કેટલી એક્સાઇટેડ છે ફોર your marriage?
બહુ જ બધી.
હે ને? અને દેવું તું?
ના ના, થોડું થોડું.
થોડુંક થોડુંક કે છો અને વાય
અત્યારથી લખા અત્યારે થોડું રિલેક્સ રાખે યાર, ખબર.
લગન પછી ક્યાં હાલ હોગા હે ને સંજુ બાબા.
સંજુ બાબા.
ના હો ના, અમારે હની બહુ ડાઈ છે એટલે તને કઈ વાંધો નહીં આવે, બરાબર? હવે તારી ગેરંટી લેવા વાળું અત્યારે કોઈ નથી.
બધાને પોતાની પ્રોડક્ટ ઉપર એવો જ ભરોસો હોય.
મને જ ખબર કેટલી આવી છે.
બિચારી ડાઈ તો છે જ.
ટાઈ તો છું જ.
કઈ નહીં ગાઈસ, તમને છે ને ફેબ્રુઆરીમાં દેવર્ષ અને હનીના લગ્ન જોવા મળશે અને જોવાની મજા આવશે. અને તારે રેડી રહેવું પડશે.
દોઢ લાગે છે.
શું કે લગ્નમાં કંઈક સાડીઓ ના મસ્તી કરે જીજાજી જોડે, કુમારને હેરાન કરે. તને અમે
મોજડી ચોરી લઈશું.
મોજી ચોરી છે એમાં
મોજડી ચોરી લઈશું, પછી થોડોક હેરાન કરીશ.
હું એ ચોરી લઈશ. એ હું તાર જોડે, હું નહીં ચોરવા દઉં, ચિંતા ના
એ ભાઈ, તું આ બાજુ આવી જા, ચાલ હવે.
હું નહીં ચોરવા દઉં, ચિંતા ના કરે.
છોકરી સાઈડ જશે તો
મેં તો આના ભાવતાલ કરાયો હતો.
તમને હાલ દે છે ભાઈ.
વાંધો નહીં. મેં તો ભાવતાલ નતો કરાયો.
તમાર બંનેને આ સાઈડ રહેવાનું છે, એ સાઈડ નથી રહેવાનું.
આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ રહેવાનું છે.
આ સાઈડ આ સાઈડ, આ સાઈડ હો, એ સાઈડ નથી રહેવાનું. એટલે ભૂલતા નહીં એ, બરાબર? ભૂલથી એ બાજુ ના જતા રહે. અમે તો બહુ બહુ એક્સાઇટેડ છે. અંડરગ્રાઉન્ડ અમારી સાઈડ.
ટીવીમાં બી લગન ચાલે. ટીવીમાં બી લગન ચાલે.
હા, ટીવીમાં બી મેરેજ જ આવી રહ્યા છે અને we are super duper excited.
થોડા ટાઈમ તો Ramdev સાહેબ ના બેઠા હોય છે.
આ થોડા ટાઈમ પછી હની આવી રીતે જોવા મળશે.
મેં તો વારાફરતી કોકનો કઈ પછી જઈશ.
ચલો મમ્મી, હવે નીકળીએ અમે. જેમ જલ્દી જલ્દી તમે આવો અને મમ્મી લોકો પણ જલ્દી જલ્દી મારે ત્યાં
અલે કશું નહીં થાય, ચાલ ને તું ચાલુ કરીશ વર્કઆઉટ. પહેલા 15 મિનિટ ચાલુ કરી
શાંતિ.
આવવાના છે. અને હજુ કહેવાનું નથી, કાલે અમે રિવીલ કરવાના.
હા, એટલે એમ નહીં, આમ ટેન્શન ના લેતી, મસ્ત શાંતિથી
હા, શંકર આવી ગયો નીચે.
બધું કરી દઈશું.
બધું થઈ જશે.
યે.
અને ભાણિયાને હાચવજે.
ઓકે, ચલો આંટી, જેમ બે, જય જેમ બે, મળીએ અને આવજો પછી શાંતિ.
જય અંબે.
ચલો અંકલ, જેમ બે, જેમ બે, જેમ બે પપ્પા, જેમ બે.
જય અંબે, જય અંબે. મારા દીકરા, જય અંબે.
ચલો હર્ષ, મન, જેમ બે.
આ મોનજો.
મળ્યું.
મન જો.
વર્ધન.
હેલો વર્ધન, બાય બાય કહી દો. ના, મને નથી આવું ભાઈ.
આપણે અહીંયા લેવું છે, નરોડા નથી કે હે?
ચલો ચલો, જેમ બે મમ્મી, જેમ બે.
જેમ બે બેટા, જેમ બે.
અત્યારે હની, દેવર્ષ, રિદ્ધિ, હેમાંગ અમે બધા જઈએ છીએ કેમ્પ હનુમાન. અચાનક સડન પ્લાન બન્યો છે એટલે જઈએ છે. ભગુ બી આવે છે. યસ, મજા આવશે. ચલો ચલો તો
બાબુ હાય હાય.
ચલો.
Batman, Batman.
તો ગાઈસ છે ને, કેવું થયું કે અમે લોકો કેમ્પ હનુમાન જવા નીકળ્યા હતા, પણ અમે લોકો કેમ્પ હનુમાન ના જઈ શક્યા અને બંબુના ત્યાં, મતલબ એરપોર્ટે અમે લોકો આવ્યા છે જ્યાં મારા હસબન્ડ જોબ કરે છે ત્યાં. તો અત્યારે અમે પાર્ક કરી છે કાર અને ચાલતા ચાલતા T1 એટલે ટર્મિનલ 1, જે બંપુ એમની લેંગ્વેજમાં બોલતા હોય છે, ત્યાં જઈએ છીએ. ત્યાં જઈને બેસીશું. એટલું મસ્ત એટમોસ્ફિયર છે. વર્ધન સૂઈ ગયો છે. બંપુ, હજુ કેટલું ચાલવું પડશે? ઓ બાપરે, સાચે જા ને યાર. અને મજા આવી રહી નહીં વોક કરવાની?
હા, વોક કરવાની મજા આવી રહી.
હે ને?
ઘેર આવો તમે લોકો તો
એટલી બધી બી નહીં મજા આવી રહી હો. અત્યારે એરપોર્ટના હોકોમાં આવ્યા છે અને હેમાંગ અને દેવર્ષ બહાર આંટો મારવા ગયા છે અને અમે લોકો બેઠા છે થાકીને, આટલું બધું ચાલીને. ને
બહુ જ ચાલે આજે અમે લોકો એરપોર્ટ આખું જાણે ફરી જ લીધું બધું.
ફરી લીધું હોય ને એવું લાગે છે. અને વાઇબ એટલી મસ્ત આવી છે, મૂડ ફ્રેશ થઈ જાય નહીં, ક્યાંક અલગ જગ્યાએ આવ્યો હોય એવું લાગે છે નહીં આની?
મજા આવે છે. બહુ મજા આવી રહી છે.
હે ને? અને વર્ધન તો સુઈ ગયો, એ ઓલવેઝ સુઈ જ જાય છે.
એ તો આપણો ટાઈમ જ છે.
હા, અને બહુ જ મસ્ત વાઇબ આવી રહી છે. આમ એવું લાગે છે આપણે ક્યાંક જવાના હોય ને એવી ફિલિંગ આવી રહી નહીં? હે ને?
કંઈક ફરવા જતા રહીએ.
એવું થાય છે. મેં એ જ કીધું રીતિ લોકોને, મેં કીધું ચલો આપણે બધા ટિકિટ લઈને બેસી જ જઈએ, ચલો ને ક્યાંક જઈએ.
ચલો, અહીંથી સીધી નરોડાની ટિકિટ, સીધી નરોડાની ટિકિટ.
બહુ આવું જ બોલો.
ઓલરેડી નરોડા જ છે. અમે નરોડામાં જ છે અત્યારે.
હે ને? અમે કંઈક ઓર્ડર કર્યું છે, ફૂડ આવી જાય પછી તમને બધાને બતાવો નહીં. આ સેન્ડવિચ આવી ગઈ છે અમારી. કોઈ આ ખાસ રિકમેન્ડ કર્યું છે મને કહે કે તું આ ટ્રાય કરી જો, તને બહુ જ ભાવશે. Let me try.
આમાં કાઢું બધું. બહુ થઈ જાય.
હું મૂઠો મારું.
આ પ્લેટ ચોખ્ખી છે.
ના કાઢીશ એને કે ભાઈ પ્લેટ.
છોડ ને, આપણે આમાં જ ફેરવીએ.
વાવ.
સાચે બહુ મસ્ત છે. મારે ટ્રાય કરવું પડે.
તો ફાઇનલી હવે અમે બહુ જ બધી વાતો કરી અને બહુ એન્જોય કર્યું અને બહુ મજા આવી.
બહુ જ મજા આવી ગઈ.
ભગુને બહુ મિસ કરી, મન અને હર્ષને પણ બહુ મિસ કર્યા, નહીં હની?
ભગોને બહુ મિસ કરી, મન હર્ષને. યસ, ભગોને બહુ મિસ કરી, કેમ કે અમે ચાર જોડે જ ફરતા હોઈએ.
યસ, ફરતા હોય. આજે ફર્સ્ટ ટાઈમ આવી રીતે નીકળ્યા નહીં આપણે ભગુ વગર.
નીકળ્યા છીએ ભગો વગર.
કઈ નહીં ભગુ, મિસ you.
Miss you.
<laughs> ચલો, ફરી ક્યારેક આવું મસ્ત પ્લાન બનાવીશું.
આજે અચાનક જ આવો પ્લાન બની ગયો.
સડન પ્લાન રહી ગઈ.
અને સડન પ્લાન જ ઓલવેઝ સક્સેસફુલ થાય છે.
મજા અને બહુ જ મજા આવી અમને લોકોને ખરેખર.
મજા આવી ગઈ.
ચલો, બાય બાય By.
Bye bye.
ચલો, બાય બાય, જેમ બે.
Bye bye. જેમ બે.
અને વર્ધન છે ને અત્યારે થોડો થોડો ઉઠી ગયો છે.
થોડો થોડો નહીં, પૂરેપૂરો ઉઠી ગયો અત્યારે તો.
એટલે હવે મારે એનું ઊંઘાડવાનું કરવું પડશે. ચલો બાય, જેમ બે.
Bye.
Finally back to pavilion. 2 દિવસનું mini vacation મારીને હું ફાઇનલી ઘરે આવી ગઈ છું મારા સાસરે. સો મળીએ કાલે. અને હા, કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં કે એક સ્પેશિયલ અનાઉન્સમેન્ટ થવાનું છે જે જોવાની તમને બહુ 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 મજા આવશે અને આગળના બ્લોગ જોવાની તો તમને બહુ મજા આવવાની છે. અને હા, આજનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.